નમસ્કાર, ભુરગઢ અનુપમ પ્રાથમિક શાળા પ્રસ્તુત અનુપમ સમાચાર બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. આજે તારીખ છે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, ગુરુવાર અને વિક્રમ સંવત બે હજાર બ્યાસી મુજબ તિથિ છે મહાસુદ અગિયારસ. તો ચાલો હવે ભુરગઢ અનુપમ શાળામાંથી શ્રી માધવભાઈ પ્રજાપતિ દ્વારા સંકલિત આજના સમાચાર તરફ નજર કરીએ. તો ચાલો આજના વિગતવાર સમાચારોની શરૂઆત કરીએ રાજકીય સમાચારથી, જેણે ખરેખર આખા દેશને સ્તબ્ધ કરી દીધો છે. એક અત્યંત દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી શ્રી અજિત પવારનું એક વિમાન દુર્ઘટનામાં નિધન થયું છે. તેઓ ચૂંટણી પ્રચાર માટે મુંબઈથી બારામતી જઈ રહ્યા હતા ત્યારે આ દુઃખદ ઘટના બની. આ આઘાતજનક સમાચારથી દેશના રાજકારણમાં શોકનો માહોલ છે. આ ગંભીર સમાચાર બાદ હવે આપણે રાષ્ટ્રીય સ્તરે થઈ રહેલા કેટલાક હકારાત્મક વિકાસ પર નજર કરીએ, ખાસ કરીને ટેકનોલોજી અને વિજ્ઞાનના ક્ષેત્રમાં. ભારતીય રેલવે ટેકનોલોજીની દુનિયામાં એક જબરદસ્ત છલાંગ લગાવી છે. વિશાખાપટ્ટનમ સ્ટેશન પર દેશનો સૌપ્રથમ હ્યુમનોઇડ સુરક્ષા રોબોટ, જેનું નામ આસ્કી અર્જુન છે, તેને તૈનાત કરવામાં આવ્યો છે. પણ સવાલ એ થાય કે આ અર્જુન આખરે કરે છે શું? વેલ, એની ક્ષમતાઓ ખરેખર ગજબની છે. એ ચોવીસ કલાક ચહેરાઓ ઓળખી શકે છે, ભીડનું સ્માર્ટ રીતે સંચાલન કરે છે, કોઈપણ શંકાસ્પદ હિલચાલ પર નજર રાખે છે અને જરૂર પડીએ તરત જ કંટ્રોલ રૂમને એલર્ટ પણ મોકલી દે છે. આ તો રેલવે સુરક્ષામાં એક નવી ક્રાંતિ જેવું છે. હવે વિજ્ઞાન જગતમાંથી એક એવા સમાચાર જે કદાચ તમે પહેલાં ક્યારેય નહીં સાંભળ્યા હોય. કેરળ રાજ્યએ બેસિલસ સબટિલસ નામના બેક્ટેરિયાને પોતાના રાજ્ય સૂક્ષ્મજીવાણુ તરીકે જાહેર કર્યા છે અને આવું કરનારું એ ભારતનું પહેલું રાજ્ય બન્યું છે. આ કોઈ સાધારણ બેક્ટેરિયા નથી, આ તો એક પ્રોબાયોટિક છે જે માટી, આથોવાળા ખોરાક અને આપણા આંતરડામાં પણ જોવા મળે છે. હવે વાત કરીએ ઊર્જા ક્ષેત્રની. પાંચ મેગાવોટ, આ આંકડો નાનો નથી. જી હા, આ ક્ષમતા છે કંડલામાં શરૂ થનારા ભારતના પહેલા પોર્ટ આધારિત ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટની. આ પ્રોજેક્ટ જ્યારે પૂરી રીતે ચાલુ થશે ત્યારે દર વર્ષે આઠ હજાર છસો પચાસ ટન ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન કરશે. મતલબ કે સ્વચ્છ ઉર્જાના ભવિષ્ય તરફ ભારતે એક બહુ મોટું પગલું ભર્યું છે. દેશમાં થઈ રહેલા આ વિકાસની સાથે સાથે ચાલો હવે જોઈએ કે દુનિયાના બીજા દેશોમાં શું ચાલી રહ્યું છે, ખાસ કરીને યુવાનોને લગતા મુદ્દા ઉપર. બાળકો પર સોશિયલ મીડિયાની અસર એ હવે એક વૈશ્વિક ચિંતાનો વિષય છે. એટલે જ હવે ઘણા દેશો કડક પગલાં લઈ રહ્યા છે. ફ્રાન્સે પંદર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ લગાવી દીધો છે, તો બીજી તરફ ઓસ્ટ્રેલિયાએ પણ સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આવો જ કાયદો બનાવ્યો છે. બંને દેશોનો હેતુ એક જ છે, ઓનલાઈન પજવણી રોકવી અને બાળકોના માનસિક સ્વાસ્થ્યનું રક્ષણ કરવું. જેમ જેમ વધુ દેશો આ દિશામાં આગળ વધી રહ્યા છે, ત્યારે એક મોટો સવાલ એ પણ ઊભો થાય છે કે શું આવા પ્રતિબંધો ઓનલાઈન પજવણીને રોકવામાં ખરેખર સફળ થશે? આના પર વિચારવું રહ્યું. દુનિયાની સફર પછી ચાલો હવે પાછા ફરીએ આપણા સ્થાનિક સમાચારો પર અને જોઈએ કે અહીં વિકાસના કયા કામો થઈ રહ્યા છે. છવ્વીસો ત્રીસ કરોડ રૂપિયા, આ એક બહુ મોટી રકમ છે અને તે રાજ્યના વિકાસ માટે ખર્ચ થવા જઈ રહી છે. આ પૈસાથી અમદાવાદ મહેસાણા વચ્ચેના એકાવન કિલોમીટરના હાઇવેને આઠ લેનનો બનાવવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની કેબિનેટે આ પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે, જેમાં બંને બાજુ સાત સાત મીટરના સર્વિસ રોડ પણ બનશે. એટલે કે આવનારા સમયમાં આ રૂટ પર મુસાફરી વધુ સરળ અને ઝડપી બનશે.
સારું, વિકાસની વાતો પછી હવે જરા મેદાન તરફ વળીએ અને જોઈએ કે ખેલ જગતમાં શું ચાલી રહ્યું છે. ક્રિકેટ ચાહકો માટે થોડા નિરાશાજનક સમાચાર છે. ભારતની જીતનો સિલસિલો આખીરે અટકી ગયો છે. ચોથી ટી ટ્વેન્ટી મેચમાં ન્યૂઝીલેન્ડે ભારતને પચાસ રનથી હરાવી દીધું છે. અને હવે આજના બુલેટિનના અંતિમ પડાવમાં શિક્ષણ જગત સાથે જોડાયેલા એક ખૂબ જ મહત્વના સમાચાર પર નજર કરીએ. રાજ્યના સૌથી નાના બાળકો માટે એક બહુ જ સારા સમાચાર છે. જૂન બે હજાર છવ્વીસથી રાજ્યની બધી જ આંગણવાડીઓમાં આધારશિલા નામનો નવો અભ્યાસક્રમ લાગુ કરવામાં આવશે. આનો મતલબ એ છે કે હવે ભૂલકાઓને રમતગમતની સાથે ચાર કલાકનું ગુણવત્તાયુક્ત શિક્ષણ પણ મળશે, જે તેમના ભવિષ્યનો પાયો મજબૂત કરશે. અને આ શૈક્ષણિક સમાચાર સાથે આ સાથે આજના સમાચાર સમાપ્ત થયા. આજનો આપણો દિવસ મંગલમય, આનંદદાયી નીવડે તેવી વિદ્યાની દેવી મા સરસ્વતીને પ્રાર્થના. જય હિન્દ.